બગદાણા મામલે એક મોટા અપડેટ સામે આવી રહ્યા છે. લાંબી બબાલ ચાલી બગદાણામાં, કારણ કે એક વ્યક્તિ પર હિચકારો હુમલો કરવામાં આવ્યો. મોતને ઘાટ ઉતારવા જાણે રાક્ષસો આવ્યા હોય એ પ્રકારે આરોપીઓ એક વ્યક્તિ પર તૂટી પડ્યા હતા. બાદમાં પીડિત કોળી વ્યક્તિ માટે કોળી સમાજ એકત્રિત થયો. મંત્રી, સાંસદ, ધારાસભ્યોથી લઈ કોળી સમાજના આગેવાનો ગાંધીનગર ગયા, મહુવા ગયા અને આખરે સરકારને ઝૂકવું પડ્યું. પોલીસે આ મામલે એસઆઈટીની રચના કરવી પડી. ત્યારે હવે નવો એક ઘટસ્ફોટ થયો છે. આ મામલાને લઈ વિગતે વાત કરીએ, શું મળી રહ્યા છે સમાચાર. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ભાવનગર જિલ્લાના બગદાણા ખાતે નવનીતભાઈ નામના વ્યક્તિ પર હુમલો કરવામાં આવ્યો અને આ હુમલાની હિચકારી ઘટના ગુજરાતભરે જોઈ વિડીયોના માધ્યમથી અને રોષ અને ફિટકાર વરસતો જોવા મળ્યો હતો પોલીસ તંત્ર પર. દરમિયાન કોળી સમાજ એકત્રિત થયો. કોળી સમાજના આગેવાનો, નેતાઓ બધા જ એકત્રિત થયા અને વિશાળ સંખ્યામાં મહુવા ખાતે હોસ્પિટલમાં દાખલ નવનીતભાઈની મુલાકાત માટે કોળી સમાજના આગેવાનો પહોંચ્યા. ત્યારબાદ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી અને એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું. આ મામલે અગાઉ બગદાણા પોલીસ સ્ટેશનના પીઆઈ, મહિલા પીઆઈ ડાંગરની બદલી પણ કરી દેવામાં આવી. ત્યારબાદ તપાસ કે એસ પટેલ, કે જેઓ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ છે, તેમને સોંપાઈ અને આ મામલે પકડાયેલા આઠ આરોપીમાંથી ચાર આરોપીના પોલીસે રિમાન્ડ માગ્યા અને ચાર આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર થતાં તેમની પૂછપરછ કરી, પરંતુ પોલીસ કંઈ ઉકાળી શકી નહીં તેવું કોળી સમાજના નેતાઓને લાગ્યું. ત્યારબાદ આ મામલે ગાંધીનગર કોળી સમાજના નેતાઓ મુખ્યમંત્રીને મળતા જ આ મામલામાં તપાસ સોંપી દેવામાં આવી એસઆઈટીને. આ મામલે એસઆઈટી હવે તપાસ કરી રહી છે અને એસઆઈટીના અધિકારીઓએ આઠે આઠ આરોપીઓના ફર્ધર રિમાન્ડની માગણી આજે મહુવા કોર્ટ ખાતે કરી હતી. મહુવા કોર્ટમાં રિમાન્ડની માગણી કરવામાં આવી કે આરોપીઓ પાસે અમારે જાણવું છે કે તેને વિડીયો કેમ ઉતાર્યા હતા, વિડીયો ઉતારી કોને મોકલવાના હતા કે કોને બતાવવાના હતા, કોના મોબાઈલમાં વિડીયો ઉતારવામાં આવ્યા હતા, કોની સૂચના હતી, પાલીતાણામાં આ આરોપીઓ શા માટે રાહ જોઈને બેઠા હતા, એકત્રિત થયા હતા, કોના કહેવાથી આ ષડયંત્રની રચના કરવામાં આવી છે. આવી બધી જ દલીલો રજૂ થતાં મહુવા કોર્ટે આઠે આઠ આરોપીઓના સોમવારના ત્રણ વાગ્યા સુધી રિમાન્ડ મંજૂર કર્યા છે. આમ ત્રણ દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કરતા હવે આઠે આઠ આરોપીને એસઆઈટીની ટીમ સમક્ષ જેલ બહાર લાવી રજૂ કરવામાં આવશે અને ત્યાં એસઆઈટીની ટીમ તેમની પૂછપરછ કરશે. આશંકાઓ એવી સેવાઈ રહી છે કે હવે નવા ઘટસ્ફોટ થશે અને એ ઘટસ્ફોટમાં ક્યાં સુધી રેલો પહોંચશે તેનું કોઈ નક્કી નથી.
હું મુકેશ ઢાપા, મહુવા કોર્ટ. આજે નવનીતભાઈના કેસની અંદર જે સીટની રચના બાદ સીટના અધિકારીઓને આ ગુનાની અંદર હજી અગાઉની જે તપાસ થઈ છે એ તપાસ અધૂરી લાગતા આ ગુનાની અંદર અમુક કલમોનો જે ઉમેરો જે બાકી હતો તેની કલમોનો ઉમેરો કરવા માટેનો ગઈકાલે એક કોર્ટની અંદર રિપોર્ટ થયેલો. તેમાં બીએનએસની કલમ એકસઠ બે અને એકસો છવ્વીસ મુજબનો ઉમેરો કરવામાં આવેલો છે. ત્યારબાદ આ કેસની અંદર વધુ ઇન્વેસ્ટિગેશન માટે અગાઉના જે અધિકારીઓએ જે તપાસ કરી છે તેમાં જે ખૂટતી કડીઓ છે અને આ જે કેસ છે એને જોડતી કડીઓ કોઈ હોય, કોઈ કોલ રેકોર્ડ્સ, વીડિયો રેકોર્ડિંગ્સ કે કોઈ એકબીજા સાથે સંકળાયેલા હોય, એ બાબતની તપાસ માટે આ સીટના અધિકારીઓએ આ જે આરોપીઓ છે, જે પકડાયેલા આરોપીઓ આઠ, એ આઠ આરોપીઓની સાત દિવસ માટે રિમાન્ડની ફર્ધર રિમાન્ડની માગણી નામદાર કોર્ટમાં અરજી કરેલી, જે તમામ પાસાઓને સમક્ષમાં રાખીને નામદાર કોર્ટે આ તમામે તમામ આઠ આરોપીઓના ત્રણ દિવસના, એટલે કે સોમવાર બાર તારીખે સાંજના ચાર વાગ્યા સુધીના ફર્ધર રિમાન્ડ મંજૂર કર્યા છે. એટલે હવે આગળની તપાસ સીટ દ્વારા આરોપીઓને સાથે રાખીને કરવામાં આવશે. એટલે આ ગુનાની અંદર તાત્કાલિક આ ગુનાની જે સત્ય હકીકત છે એ બહાર આવે એવી અમારી સૌની માંગણી છે.
પોલીસ આ મામલાને લઈ તપાસ કરી રહી હતી શરૂઆતમાં, ત્યારે જ માયાભાઈ આહિરના પુત્ર જયરાજ પર શંકાની સોય કોળી સમાજ દ્વારા ઊભી કરવામાં આવતી હતી અને કહેવાતું હતું કે આ ઘટનાની પાછળ ડાયરા કલાકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરે ઘટેલું ષડયંત્ર છે. જોઈએ હવે આ મામલે એસઆઈટી તપાસ કરતા કરતા ક્યાં પહોંચે છે, કારણ કે ષડયંત્ર તો થયું હતું તેવી ગંધ હવે એસઆઈટીને પણ આવી ગઈ છે તેવું સૂત્રો જણાવે છે. સાથે જ એસઆઈટી એ મામલાની પણ તપાસ કરશે કે આરોપીઓને મોકલવામાં આવ્યા હતા અથવા તો ષડયંત્ર ઘડવામાં આવ્યું હતું તો કોણે ઘડ્યું હતું અને આ આરોપીઓ ઘટના પહેલાં પાલીતાણામાં શું કરી રહ્યા હતા, કોના કહેવાથી ત્યાં એકત્રિત થયા હતા. અગત્યની વાત એ પણ છે કે આ પહેલાં જ્યારે Mahuva town police inspector K S Patel તપાસ કરી રહ્યા હતા ત્યારે તેમણે ચાર જ આરોપીઓના રિમાન્ડ માંગ્યા હતા, જેમાં નાજુ કામલિયા, રાજુ ભમ્મર, વિરેન્દ્રસિંહ પરમાર અને સતીશ વનાલિયા સામેલ હતા. અન્ય ચાર આરોપીઓના રિમાન્ડની માગણી કરવાનું પણ તેમણે યોગ્ય સમજ્યું હતું. ત્યારે જ સોમાને અવાજ ઉઠાવીને કહ્યું હતું કે એવી તો પોલીસને શું જરૂર હતી કે ચાર આરોપીઓના રિમાન્ડની માગણી જ ન કરવામાં આવી. પોલીસે પોતાના લુલા બચાવમાં એવું કહ્યું હતું જે તે સમયે કે અમને લાગ્યું નહીં કે તેમના રિમાન્ડની જરૂર છે અને આ સામાન્ય પ્રકારનો ગુનો હોય, કોર્ટ રિમાન્ડ મંજૂર કરશે કે નહીં એ બધા જ ભયની વચ્ચે અમે મુખ્ય ચાર આરોપીઓની જ રિમાન્ડની માગણી કરી. પરંતુ પોલીસ એવું નક્કી કેવી રીતે કરી શકે કે બીજા ચાર આરોપીઓ પાસે કોઈ માહિતી નહીં હોય? અને એસઆઈટીએ જ્યારે હવે આઠે આઠ આરોપીઓના રિમાન્ડ મંજૂર કરાવી અને મેળવી લીધા છે ત્યારે એ સવાલ થાય કે કે એસ પટેલને કેમ યોગ્ય ન લાગ્યું છે તે સમયે કે અન્ય ચાર આરોપીઓના રિમાન્ડ માંગવા જોઈએ? તો એસઆઈટી અને કે એસ પટેલ પાસે અલગ અલગ કાયદાની ચોપડી હોતી હશે અથવા તો તેઓ અલગ અલગ કોર્ટના વિચારોથી ચાલતા હશે. એસઆઈટીની ટીમને જરૂરી લાગ્યું છે કે આઠે આઠ આરોપીઓના રિમાન્ડ મળવા જોઈએ. અમારા સૂત્રો તો ત્યાં સુધી કહે છે કે એસઆઈટીને હજુ લાગે છે કે આ ત્રણ દિવસના રિમાન્ડ પણ આ મામલાની તપાસ માટે ઓછા છે.
હવે એસઆઈટીની ટીમ કામે લાગશે, આરોપીઓની પૂછપરછ કરશે અને આઠે આઠ આરોપીઓને રિમાન્ડ દરમિયાન નવા નવા ઘટસ્ફોટ ફરજિયાત કરવા પડશે તેવું લાગે છે, કારણ કે હવે એસઆઈટીની ટીમની અંદર જે અધિકારીઓ છે એ અધિકારીઓ કોઈ પણ સંજોગે સત્ય સામે લાવી પોલીસની ઇજ્જત પર લાગેલા દાગને દૂર કરવા માટે મથી રહ્યા છે. જોઈએ હવે આ મામલામાં શું થાય છે, ષડયંત્ર પાછળ કોણ સામેલ હતું અને કોણ હતું જે આ વિડીયો બનાવી અને હિચકારા હુમલાની ઘટનાને અંજામ અપાવી રહ્યું હતું. કોળી સમાજના લોકો હજુ એસઆઈટી પર પણ ભરોસો નથી કરતા, માટે આશા રાખીએ કે આ એસઆઈટી એ પ્રકારનું તથ્ય લોકો સામે રાખશે કે લોકોને લાગે કે નહીં, ખરેખર એસઆઈટીએ તપાસ કરી છે અને એ યોગ્ય છે, કારણ કે હવે આ મામલો રાજકીય રંગ લેવાની સાથે સામાજિક રંગ પણ લઈ રહ્યો છે અને આ જ પ્રકારે જો પોલીસ પર લાંછન લાગતા રહેશે તો પોલીસનો ભરોસો કરશે કોણ? જોઈએ હવે આ મામલામાં શું નવા ઘટસ્ફોટ થાય છે, દરેક અપડેટ આપના સુધી પહોંચાડીશ. હાલ સમાચારમાં બસ આટલું. જલ્દી મળીશું સ્વમાન પર. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.